Vadodara શહેર વોર્ડ નંબર 10 ભારતીય જનતા પાર્ટી દ્વારા મહિલા મોરચા દ્વારા એક મહેંદી કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વદેશી બનો, મહિલા આત્મનિર્ભર બને, સ્વદેશી બને, તે અંતર્ગત આ એક મહેંદી કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો છે. ઘર ઘર સ્વદેશી આત્મનિર્ભર ભારત અંતર્ગત મહિલા મોરચાની બહેનો દ્વારા મહેંદીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. મહેંદી લગાવીને તેઓ દ્વારા પ્રચાર, સ્વદેશી અપનાવવાની, સ્વદેશી વસ્તુઓ ખરીદવાની અપીલ પણ કરી છે. આ કાર્યક્રમમાં વોર્ડ નંબર 10ના કોર્પોરેટર લીલાબેન મકવાણા, અવનીબેન સ્ટેમ્પવાલા, મમતાબેન વ્યાસ, પ્રમુખ ઈલાબેન ઠક્કર અને વિસ્તારની મહિલા ઉપસ્થિત રહી છે અને આ કાર્યક્રમ યોજ્યો છે.
આજે વોર્ડ નંબર 10માં આપણા ભારતના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આહવાન કરેલું છે કે હર ઘર સ્વદેશી અને આત્મનિર્ભર ભારત, એના અંતર્ગત આજ રોજ Vadodara શહેરના પ્રમુખશ્રી દ્વારા આપવામાં આવેલો કાર્યક્રમ છે અને અમે સૌ બહેનો, વોર્ડ નંબર 10ની કાર્યકર્તા બહેનો, મહિલા મોરચાની બહેનો ઉપસ્થિત છીએ અહીંયા અને આત્મનિર્ભર ભારત અંગે મહેંદીનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને એ દ્વારા, મહેંદી દ્વારા અમે લોકોની અંદર પ્રચાર કરી રહ્યા છીએ કે આપણા દેશમાં બનેલી વસ્તુઓ આપણે ખરીદવી જોઈએ, જેથી કરીને આપણા દેશનો કારીગર આત્મનિર્ભર થાય, આપણા દેશનો પૈસો આપણા જ દેશમાં રહે અને એવી રીતે આપણો દેશ પ્રગતિ કરે. એ અનુસંધાને આજે વોર્ડ નંબર 10માં આ મહેંદીનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે.